તો જય રાણાદેવ મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છે રાણાદેવ, જે panchamahal જિલ્લાના ગોધરા તાલુકાના મુવાડા ગામે આવેલું છે. કહેવાય છે કે જે પણ માનતા રાખીએ તે પૂરી થાય છે, જેથી દૂર દૂરના માણસો રાણાદેવના મંદિરે દર્શન કરવા અને માનતા લેવા માટે આવતા હોય છે. તો મિત્રો, અહીંયા ગુરુવારે અને રવિવારે ખૂબ જ મોટા પ્રમાણમાં ભીડ જોવા મળતી હોય છે. લોકોનું કહેવું છે કે અહીંયાથી માનતા લીધી હોય એ પૂરી થાય, એટલે જેની પણ માનતા રાખી હોય બકરા કુકડાની, તો તેની બલિ આપવામાં આવે છે. તો મિત્રો, લોકો કહે છે કે વર્ષોથી આ પરંપરા ચાલતી આવી છે અને હજુ ચાલે પણ છે. તો મિત્રો, અહીંયા નાનું એવું મંદિર છે પણ ખૂબ જ પ્રમાણમાં લોકો આવતા જોવા મળતા હોય છે. આ મંદિર અમારા ગામડાઓમાં ખૂબ જ પ્રખ્યાત જોવા મળે છે અને ગામડાના લોકો ખૂબ જ પ્રમાણમાં આવતા પણ હોય છે.